નમસ્કાર મિત્રો, તારીખ છે 3 એપ્રિલ 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ઊંચી સપાટીથી વેપારો ઘટતા મણે 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. ઊંઝામાં જીરુની આવકો 50,000 બોરી આસપાસ સ્ટેબલ જોવા મળી છે. જીરું બજારમાં ભાવ શનિવારે ઊંચી સપાટીએ 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો અને જીરું બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે હવે માર્ચ મહિનાનું જે પૂરો થયો છે અને વેપારો પણ ઘટી ગયા છે, આવકો ઓછી છે. ઊંઝામાં જે માર્ચનું એન્ડિંગના કારણે જે રજા શરૂ થયા પહેલાં જ આવકો એવરેજ 50,000 બોરી આસપાસ જળવાઈ રહે તેવી સંભાવનાઓ છે. હવે એપ્રિલમાં આવકો થોડી વધે તેવી પણ શક્યતાઓ રહેલી છે. ઊંઝામાં બહુ આવકો વધે તેવા સંજોગો નથી, પણ રાજસ્થાનના નવા જીરુની આવકો અત્યારે ચાલુ સિઝનમાં અને એપ્રિલમાં આવકો વધારો થાય તેવી ધારણા છે. એવરેજ જીરું બજારમાં આગળ ઉપર નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો હાજર તેજી મંદીનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટા નિકાસના વેપારો નથી, પરંતુ રમજાન પૂરા થયા બાદ એપ્રિલમાં જો ગલ્ફ દેશોમાં ચાઇનાની લેવાલી સારી આવશે તો બજારને ટેકો મળી શકે તેવી ધારણાઓ છે. બજારની અંદર દિવસમાં 100થી લઈને 200 રૂપિયાનો વધારો જોવા મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.